નમસ્કાર, Bharat Times News માં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા આપની સાથે. નજર કરીશું ખાસ ખબરો પર. અંકલેશ્વરના ડીએ આણંદપુરા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત Torrent Power Cup under twenty men's football ટુર્નામેન્ટનું ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયા બાદ ક્લોઝિંગ સેરેમની યોજાશે. રાજ્યના યુવા ખેલાડીઓમાં ફૂટબોલની રમત પ્રત્યે રુચિ વધારવાના ઉમદા હેતુથી આયોજિત આ ટુર્નામેન્ટમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી કુલ બાવીસ ટીમે ભાગ લીધો છે. આજરોજ સેમીફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ વર્સિસ બરોડા, ભાવનગર વર્સિસ આણંદ સાથે રમાઈ હતી. સ્ટેટ ફૂટબોલ એક જ મેદાન પર જિલ્લાની અલગ અલગ ટીમોએ ભાગ લીધો હતો. પંદર ફેબ્રુઆરીના રોજ ફાઇનલ મેચ રમાશે. ફાઇનલમાં વિજેતા ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવશે. મેચમાં ભરૂચના એસપી મયુર ચાવડા, મામલતદાર કરણસિંહ રાજપૂત, ટોરેન્ટ પાવરના president Hemant Gohil, Gujarat state football association Mayankbhai Buch, ex Indian team national player Shrishant Kumar, FIFA certified scout Krishna Simha Raoji. મહત્વનું છે કે senior selector Gujarat state football association Shri Jayesh Kanojiya, senior selector Gujarat state football association Shri Anant Sarang, Hiren Rathod, Bharuch જિલ્લા ફૂટબોલ એસોસિએશન સેક્રેટરી પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિ અશોક પંજવાણી સહિતના મહાનુભાવો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. ખેલાડીઓને પોતાની પ્રતિભા દર્શાવવાની સુવર્ણ તક મળી હતી. જો કે આ ફૂટબોલ ટુર્નામેન્ટમાં ફાઇનલ જંગ જામશે અમદાવાદ અને આણંદ વચ્ચે.
જય હિન્દ મિત્રો, હું હિરેન રાઠોડ, ભરૂચ ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના ઓનરેબલ સેક્રેટરી. આપશ્રીને જણાવી જણાવવામાં આનંદ થાય છે કે Ankleshwar સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પર Torrent Power under twenty football club football ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ બાવીસ ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટે ભાગ લીધો હતો અને આશરે સાડી ચારસો પ્લેયર જેમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને જેની આજ રોજ સેમિફાઇનલ મેચ યોજવામાં આવે છે અને જેની ફાઇનલ કાલે બપોરે સાડા ત્રણ વાગેનું આયોજન થશે. તો આપ ચેનલના માધ્યમથી આપ સૌને આમંત્રણ કરું છું કે કાલની ફાઇનલ મેચ નિહાળવા.